જ્યાં દેવી આદિશક્તિ સ્વયંભૂ પ્રગટ થયા, જ્યાં માતાની મૂર્તિ માત્ર ઘૂંટણ સુધી જ છે, જ્યાં માતાની મૂર્તિમાં સાત સાત તેજસ્વી નેત્રો આવેલા છે, એવા કચ્છ ધણિયાણી દેશદેવી માં આશાપુરા અને લાખો શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર એવો માતાનો મઢ. કચ્છમાં આવેલા આશાપુરા માતાના આ સુપ્રસિદ્ધ મંદિરે માતાજીની 6 ફૂટ ઊંચી અને 6 ફૂટ પહોળી સ્વયંભૂ મૂર્તિ બિરાજમાન છે, જે કોઈ સામાન્ય મનુષ્યના શરીર કરતાં પણ ઊંચી છે. આ મૂર્તિ માત્ર ગોઠણ સુધી જ છે. મૂર્તિમાં સાત તેજસ્વી નેત્રો આવેલા છે. એવું માનવામાં આવે છે કે જે કોઈને આંખોની રોશની ન હોય એ અહીં આવીને માનતા રાખે તો માં આશાપુરા એના જીવનમાં છવાયેલો અંધકાર દૂર કરી દે છે. લોકવાયકા છે કે આજથી લગભગ 1500 વર્ષ પહેલા દેવચંદ નામનો મારવાડનો કરાડ વાણિયો કચ્છમાં વેપાર માટે ફરતો હતો. દેવી અંબાનો ભક્ત એવો દેવચંદ વાણિયો હાલના મંદિરના સ્થળે નવરાત્રિના 9 દિવસ વિતાવવા રોકાયો હતો. તેને કોઈ સંતાન ન હતું, એટલે તે હંમેશા માતાજીને સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરતો. એક દિવસ તેણે સ્વપ્નમાં દેવીને જોયા, જેમણે તેને આ સ્થળે મંદિર બનાવવા કહ્યું. આ સ્વપ્નની સત્યતાના નિશાન તરીકે માતાજીએ કહ્યું કે જાગ્યા પછી તેને નારિયેળ અને ચૂંદડી મળશે. પરંતુ દેવીએ સ્પષ્ટ કહ્યું હતું કે મંદિર બન્યા પછી તેના દરવાજા બંધ રાખવા અને 6 મહિના સુધી ખોલવા નહીં. જે તે સમયે તેઓ ત્યાં પ્રગટ થશે. હવે થયું એવું કે 6 મહિનાની મુદત પૂરી થવાના થોડા દિવસો પહેલા દેવચંદને મંદિરમાંથી રાત્રે દિવ્ય સંગીતના અવાજો સંભળાવા લાગ્યા. તે થોડા સમય પછી પોતાની જાતને રોકી શક્યો નહીં અને મંદિરના દરવાજા ખોલી નાખ્યા. તેને દેવીની ભવ્ય મૂર્તિના દર્શન થયા, પણ દરવાજા વહેલા ખોલી નાખ્યા હોવાથી દેવીની અર્ધ વિકસિત મૂર્તિનું નિર્માણ થયું હતું. જેના બાદ દેવચંદ વાણિયાએ માતાજીની માફી પણ માગી હતી. જો કે માતાજી તેની ભક્તિથી પ્રસન્ન હતા, તેથી તેને માફ કરી દીકરાની આશા પૂર્ણ કરી. આમ માતાજી ભક્તોની આશા પૂર્ણ કરતા હોવાથી આશાપુરાના નામે ઓળખાયા. કચ્છનો રાજવી પરિવાર માતાજીનો પ્રથમ સેવક માનવામાં આવે છે. નવરાત્રી દરમિયાન માતાના મઢમાં પત્રી વિધિ મુખ્ય આકર્ષણ હોય છે. નવરાત્રિમાં આઠમા નોરતે આશાપુરા માતાની મૂર્તિ ઉપર રાખેલી પત્રી ડમરૂના તાલે રાજ પરિવારના પ્રતિનિધિના ખોળામાં પડે છે. પત્રી પ્રસાદ મળે એટલે એવું કહેવાય કે કચ્છ પર માતાજીની અસીમ કૃપા થઈ. કચ્છ કુળદેવી આશાપુરા માતાજી જાડેજા વંશના સહાયક દેવી છે અને ચૌહાણ કુળની કુળદેવી છે. વર્ષ 2016માં નાસા દ્વારા જાહેર કરાયું હતું કે માતાનો મઢ એ વિશ્વની એકમાત્ર એવી જગ્યા છે કે જ્યાંથી મંગળ ગ્રહના પથ્થર જેવા અવશેષો મળી આવ્યા છે. માતાનો મઢ જાગીર ટ્રસ્ટ દ્વારા આ મંદિરનું સંચાલન થાય છે. આશાપુરા માતાજી પર.